ડીસા તાલુકાના સણથ પાંજરાપોળમાંથી ચોરી થયેલ ચાર ભેંસ અને બે પાડાઓનો ભેદ ઉકેલાયો. છ પશુઓ પૈકી ચાર પશુઓ અને બે જીપડાલા સાથે એક આરોપીને ઝડપી પાડતી ભીલડી પોલીસ. ડીસા તાલુકાના સણથ ગામે આવેલા પાંજરાપોળ ખાતે બે દિવસ અગાઉ ચાર ભેંસ અને બે પાડાઓની ચોરી થયાની ફરિયાદ ભીલડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જે બાબતે ભીલડી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરતા પોલીસને એક આરોપી અને બે જીપડાલા સાથે ચાર પશુઓનો પત્તો મળતા પોલીસે મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સણથ ગામેથી બે દિવસ પહેલા પાંજરાપોળમાં પિકઅપ ડાલામાં ચાર ભેંસો અને બે પાડાઓની કોઈ અજાણ્યો શખ્સ દ્વારા ચોરી કરી ગયા હોવાની પોલીસ ફરિયાદ મળતા ભીલડી પોલીસે ગુનાની તપાસ હાથ ધરી હતી અને અલગ અલગ જગ્યાએ સીસીટીવી કેમેરાના આધારે પિકઅપ ડાલાને શોધવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ભીલડી પીએસઆઈ એકે દેસાઈ પોલીસ સ્ટેશનના સ્ટાફ તથા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમીના આધારે આ ચોરીમાં ગયેલ પશુઓ તથા ચોરીમાં ઉપયોગમાં લેવામાં આવેલો પિકઅપ ડાલા જે સેસનમાં ગામના સમસુદ્દીન આરબ ખાન બલોચના ખેતરમાં હોવાનું જાણવા મળતા ભીલડી પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરતા અશરફ ખાન મેવખાન બલોચ રહે સેસન તાલુકો દિયોદરવાળાને પકડી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ત્યારબાદ તેના રહેણાંક મકાનની બાજુમાં ચોરીમાં લીધેલ પિકઅપ ડાલો મળી આવેલ તથા અન્ય મુદ્દામાલ શોધવા માટે સેસન ગામમાં સર્ચ કરતા દિયોદર પોલીસ તથા એલસીબી શાખા પાલનપુરની મદદથી સાથે રાખી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સેસન ગામના નિયાઝ ખાન ઇસ્માઇલ ખાન બલોચના ખેતરમાં રાખેલ પશુઓ એક એક પાડો, ભેંસ એક તથા બીજું પિકઅપ ડાલો મળી આવેલ છે. ભીલડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના મુજબ છ પશુઓ પૈકી ચાર પશુઓ તથા ચોરીમાં લેવાયેલ પિકઅપ ડાલો બે મુદ્દામાલ કબજે લઈ એક આરોપી સમસુદ્દીન આરબ ખાન બલોચ રહે સેસણ તાલુકો દિયોદરને પકડી પાડી, જ્યારે અન્ય બે ફરાર આરોપીને ઝડપી પાડવા ભીલડી પોલીસે તપાસ હાથ ધરી છે.